Audio Jungle.
નસવાડીથી બોરિયાદ સોંડલિયા નેશનલ હાઇવે 56ના માર્ગ ઉપર રસ્તામાં મોટું ઝાડ પડી જતા વાહન ચાલકો અટવાઈ ગયા. અમારા નસવાડીના રિપોર્ટરને પ્રાપ્ત માહિતી અનુસાર નસવાડીથી બોરિયાદ સોંડલિયા નેશનલ હાઇવે 56 આવેલ રોડ ઉપર રસ્તામાં મોટું વૃક્ષ પડતા ટ્રાફિક જામ થઈ ગયેલ. સરકારી એસટી બસ અને ખાનગી વાહનો અટવાઈ ગયા. છેલ્લા 2 દિવસથી નસવાડી તાલુકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. ઘણી જગ્યાએ પાણીને કારણે લોકો અટવાયા છે. એવામાં પડતા પર પાટું સમાન નસવાડી કવાંટ રોડ પર સોડલિયા પાસે વૃક્ષ ધરાશયી થતા વાહનવ્યવહાર ખોરવાયો. માર્ગ મકાન વિભાગ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી. હજી ઘણા વૃક્ષો પડવાની કગાર પર છે. તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની ઇંતજાર.